તો મિત્રો, ફાઇનલી 20મા હપ્તાની તારીખ આવી ગઈ છે મિત્રો. તો મિત્રો, 20મા હપ્તાની તારીખ તમારે જાણવા માટે સૌપ્રથમ તો અમારી આ G-NewsGujaratની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો તમારે સબસ્ક્રાઈબ કરી લેવાનું છે. તો મિત્રો, આગળ આપણે હવે વાત કરીએ કે 20મા હપ્તાની તારીખ કઈ આવી છે. તો મિત્રો, તમે જોવો છો, મેં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ જે છે તે ઓપન કરી લીધી છે. અને મિત્રો, ત્યાં આપણને ફ્રન્ટમાં દેખાડે છે એમાં કે લખેલું છે, Honourable Prime Minister Shri Narendra Modi to release 20 installment PM Kisan Samman Nidhi. અને મિત્રો, નીચે લખેલું છે હજી કે an amount of more than 20,500 crore to be transfer to over 9.70 crore beneficiary farmer, 2nd August 2015, Banawali, Sevapuri, Varanasi, Uttar Pradesh. મિત્રો, આનો અર્થ એ થાય છે કે આપણા જે શ્રી નરેન્દ્ર મોદી છે પીએમ, એ મિત્રો 20મો હપ્તો લોન્ચ કરવા જઈ રહ્યા છે. અને મિત્રો, એનું ટોટલ અમાઉન્ટ હશે 20,500 કરોડ રૂપિયા. અને મિત્રો, તે 9.70 કરોડ બેનિફિશરી ખેડૂતો છે તેને મિત્રો મળશે. અને મિત્રો, તારીખ લખેલી છે કે 2nd August 2025, એટલે કે આવતા મહિનાની 2 તારીખે મિત્રો આપણા ખાતામાં હપ્તો આવી જશે. અને મિત્રો, આ હપ્તો યુપી વારાણસીથી મિત્રો લોન્ચ કરવામાં આવશે. તો મિત્રો, આ હપ્તા માટેની મિત્રો સરકારે અમુક શરતો રાખી છે આ વખતે કે અમુક જે બધા ખેડૂતો હશે તેમને નહીં મળે, મિત્રો હપ્તો નહીં મળે, અમુક જે ખેડૂતો હશે તેને મિત્રો હપ્તો મળશે. તો મિત્રો, શરતો એ છે કે તેના માટે આપણું 20મા હપ્તા માટે આપણું બેનિફિશરી લિસ્ટમાં આપણું નામ હોવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ બેનિફિશરી લિસ્ટ આપણને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટમાં મળી જશે. તો મિત્રો, જોઉં છું એમ બ્લુ કલરનું ઓપ્શન છે મિત્રો, તો તેમાં આપણે આપણું જે તાલુકો જે છે તે ગામનું નામ છે તે મિત્રો આપણે બધું ફિલ કરી લેવાનું છે. આ બધું નાખશો એટલે આપણા જે બેનિફિશરી લિસ્ટ છે આપણા ગામની તે મિત્રો આપણને જોવા મળી જશે. અને મિત્રો, ત્યાં આ લિસ્ટ આપણે આખી જોવાની છે. અને આ મિત્રો, જો કદાચ એમાં તમારું નામ ન હોય તો મિત્રો આ વખતે તમને હપ્તો આપવામાં નહીં આવે, કેમ કે મિત્રો આ જે અપડેટ થયેલી લિસ્ટ છે તે મિત્રો ફાઇનલ લિસ્ટ છે. હવે મિત્રો આમાં અપડેટ નહીં આવે. તો જોશો મિત્રો, લિસ્ટ ખુલી ગઈ છે, એ રીતે મિત્રો આપણે લિસ્ટ ચેક કરી લેવાની છે. અને મિત્રો, જોશો વેબસાઇટમાં પણ આપણને લાલ કલરની લાઇનમાં લખેલું દેખાડે છે કે મિત્રો 20મા હપ્તાની તારીખ આપણી સામે જોવા મળે છે આપણને. તો મિત્રો, આ અપડેટ હતી 20મા હપ્તાની કે આ મિત્રો ફાઇનલ તારીખ છે, કોઈ ફેક ન્યૂઝ કે ફેક ડેટ એવું નથી, પણ આ મિત્રો ફાઇનલ તારીખ છે 20મા હપ્તાની કે આ વખતે તો 20મો હપ્તો ફાઇનલી આપણા ખાતામાં આવી જવાનો છે. આ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં પણ મિત્રો તારીખ જે છે તે આપણને આપી દીધેલી છે. એટલે મિત્રો, હવે તમારે ટેન્શન લેવાનું નથી અને 20મો હપ્તો આપણા ખાતામાં આવી જશે. મિત્રો, તેની તૈયારી ચાલુ કરી દેજો કે 20મા હપ્તાની. અને હા મિત્રો, મેં તમને પહેલાં પણ કીધેલું હતું કે ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી કરાવવાની છે. તો મિત્રો, એ હજી જો બાકી હોય તો મિત્રો ખાસ વિનંતી છે મારી તમને કે કરાવી લેજો, જેથી કરીને હપ્તો તમારા ખાતામાં આવતો અટકે નહીં અને મિત્રો આરામથી તમારા ખાતામાં હપ્તો આવી જાય. તો મિત્રો, આની કંઈ બીજી કદાચ જો અપડેટ આવે તો મિત્રો અમને આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. મિત્રો, ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો જો કંઈ મૂંઝવણ તો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ.